લોરવાડિયા પરિવાર અને એમના દીકરાનું નામ કોંતીભાઈ કોંતીભાઈ ધન છે આવા દીકરો અમારા કોંતીભાઈને. ધન ધન એમના કુળને બંધુ, એ કુળમાં હોય હરિદાસા. કોટિક વ્રત તેમને કહીએ, આવા પુત્ર હોય પવિત્ર પ્રકાશા. આવું સુંદર
પરિચય ગમના નહીં.
બીજું બધું ભૂલજો પણ મા બાપને મત ભૂલજો. ખાટલે રોટલો પોણી આલશો ને તો દાડો તમારે મોડું નહીં કરે બુઆ. બધું ભૂલી જાજો ને કે તમે તો જો ગાડીઓ લાડીઓ પાડીઓ વાડીઓ બંગલા મોટરો ઘણો આલ્યો છે, બરોબર આલ્યો છે કે તીરથમાં લઈ જાજો. મોમે ભણેલા તો ખૂબ ભૂલું કરે છે. એટલે મા બાપ તો ઘેર હોય ને વચલી પચીસ લાખની ગાડીઓ વચલી સીટમાં કૂતરામાં બેહારે છે. ના ભૂલું કરે છે, ભણેલા ભૂલી જાય એવા તો પેલા નથી ભૂલતા. એવા અમારે વાસપીઠ દીપાવનાર એક ભગવાન અમારે તારાબા વાસપીઠ દીપાવનાર અને અમારે એક ભગવાન જગદીશગીરી મહારાજ અમારે વાસપીઠ દીપાવનાર અજમલ ભારતી બાપુના દીકરા વિષ્ણુ ભારતી મહારાજ અમારે ભેખ ભગવાન. કેમ કે અમારે હવે પહેલી મુલાકાત છે, પહેલી પહેલી મુલાકાત બાપુ પહેલી વાર આવવાનું શું છે કે એટલે નોમ અમારે ભેખ ભગવાન જો ચશ્મા પહેરીને બેઠા. કેમ કે પેલા પેલો મોરો ના કરે, નંબર આવે ગુડા દુઃખ આવે વા આવે તો મોરો ના કરે, જમ આવતો એમ આવી જાય. હવે ચા બીજો પોણી બીજો મત તમે લાવજો હો, એને ધરપાડીને બેહાડ્યો છે ગોઠિયા. હા, કેમ કે ટોટિયા નરમ થઈ ગયો પણ હું તો ધરપાડીને બેહાડ્યો છે. આ તો જો પૈસા થઈ ન રહેતા ને ભજન ના ભજન કરતા નહીં. આ પૈસા નથી કરવા દેતા. આ જો માયા આ મોણે છે મરતો હોય તો પૈસા સારું ને માયા સારું. ન કે જો કૂતરો ભૂંડો ઊંટ બજારા ગધારો બસ કૂતરા ઘ ઘહાટ ઊંઘ લેતા હોય એને નથી ઢાબા ભરવા સમજી છોકરા પરણાવા નહીં કોઈ તલાટી કે નોકરીઓ લેવી ન કે એને જો એને આપણે જોવે એ જોવે છે, હવા જોવે, પાણી જોવે, ખાવા જોવે, એ બાળ બચ્ચે પેદા કરે છે. પણ આપણે છે હે મોણે છે પૈસા બધી ભેળા કરવાનો, પણ આવો પરમાર્થ મુજકો કરજો. કર્મ કરવું પડે, કર્મ કોઈને છોડે નહીં. કર્મથી હું તો કર્મથી ને કર્યા કર્મ ભોગવનારો ગીતામાં કૃષ્ણ કહેનારો. કર્મે કૂટી જાહો ને મર્યા પછી ભૂત થાહો સમજણ વિના. અને સમજણ કયો લેવી છે? આવો આવો ને જો લેવી હોય તમારે વિવાહ કરવા હોય દાગીના ચો મળે? તો લવાર કૂટે અહીંયા થોડા દાંતડા કાંકરે અહીંયા થોડા હોનાના મળે. જે મળતું હોય અહીંયા મળે, પણ તમે ભૂલું કરો છો. આ મોય બેઠો ને એને સમજાવવાનું છે.
ભટકેલા મનની ગુરુ મારા એ તમે ભૂલું રે સુધાર દો, સમજણ ના સોટાય મને દેજો ગુરુજી મારા ચરણ મળે દો. ગુરુ મહારાજ છે ને, ગુરુ મહારાજ માં હોય ને માં જણેતા બાળ બચ્ચાને ઊંઘાડે. કોમ હોય, ભેંસો દુવે, ક્ષેત્રમાં જવું હોય, યજ્ઞ લેવા જવું હોય, કોઈ ખાવા બનાવવું હોય તો ઊંઘાડે. સંત છે ને એ તો જગાડે. એક પગું સંતનું ઊંચી મેળી મારા સંતની મેં તો માલીના ધોણી મારા રામ. આ ઊંચી મેળી છે. નરસિંહ મહેતાને બાવન ડોણ મળ્યા. દલારામે વીરપુર હલાયું, મીરાબાઈ ઝેર પીધો. લાવો તમને પાવો કપાની દવા, અમે કે આહ બાપા મરી જાઓ. અને મીરાબાઈ કીધું રોણા કે રોણાદીન કે તો ફરીથી ઝેર મેલે. આ તાકાત છે, આ જેવા તેવાનો કોમ નથી, સિંહણનું દૂધ છે. આ જેવા તેવા પાતળમાં ના ટકે બાપુ, હું નીકળી જાય. કોક રેણીના દાતાર ભલે ભજન તો નીચ ગાતા, વહેલા ઉઠી નાતા ધોતા પાઠ પૂજામાં જાતા, પોતાનો હવાર જ થાય તાર હાવ જૂઠા હમ ખાતા. કેટલાના આપે જેઠા છાર્યા છે, તો આંકડા વાયા છે, કેટલાના બૂસ માર્યા છે. કોક રેણીના દાતા વહેલા ઉઠીને પછી મુસલમાન ભાઈઓ મસ્જિદમાં જાતા, પૈસાનું વ્યાજ ના ખાતા. એ મને રાખી અબળો બાફે લહર કે લાખ બાપુ. પણ આ તો કોક રેણીના રેણીનો રંગ ચડે, જેવા તેવાને ના ચડે, સડાવો હોય ને ચડે. મેગી તમે ભીગા હોય ને બેનો હોય ને, મેગીનો ઘણો શોખ હોય, તમે આખું ઝાડ વાઢીને અનિલભાઈ મોસામ પાથરીને તમે હારી રાત ઊંધીરો પણ કલર નહીં આવે. આવશે? અરે પાંદડું એ લીલું ને રંગ રાતો, મારા હૈયા મનથી હમાતો. સડાવો ખબર પડે, સડાય અને ખબર પડે. આ તો પણ સડવું નથી. કાશી તો જો તો કોણ રોહિદાસ એ તો નતો જો, પણ ટકો આલ્યો તો ને એના જો કેટલું રંગણું હતું મન. હાથ ઊંચો કરે તો ટકો હાલતો ન કે લાવતો રહો, પાછો આલ્યો તો. અને કે આ તો બધે પૈસા વાળા બધે શું કે હડો કઈ હર દ્વારકા, હડો કઈ હર દ્વારકા, દ્વારકા વાળા કાયમ એ ધીબકા મારે છે.
હા, ગંગા ગુમતી, આ ભાઈ સુંદરવા બોલ્યા કે ગંગા ગુમતી નાયાથી શું ચાહે, તારો મનડાનો મેલ ના જાય. શું કાઢવાનું છે? એક ભાઈને આમાં ભજન હતા અને વાયા કાઢ્યો કે કોણથી ભાઈને અહીંયા ભજન છે કે કે સમરદાસ આવે છે વારાના કે રમશીન હવુને ઓણી બોલશી તારા બહેન આવા મહાપુરુષો આવે છે સત્સંગ કરશે કે હે જ. એટલે ભે વિયાવાસી છે કે એટલે કે ઉજાગરો છે કે મારે, એટલે કે ચાર છે ભજન કે બે દાડા ચેડશે એટલી ઘણા કે વિયઈ જાહે. એટલે ભે વિયણી ભજની હતો ને ભે વિયણી એટલે કે હવે ઉજાગરો મટી ગયો કે હવે બોલો ઉજાગરો મટ્યો? ઉજાગરો ભાઈ મટી ગયો હવે? હા ચલો કાકા, હા ચલો કાકો અમારે ટાકરવાળાના નહીં મટ્યો. ઉજાગરા કરતો તો ભે વીર કે હે હવે ઉજાગરો મટી ગયો, પણ નથી મટ્યો. કેમ નથી મટ્યો? ભેહને શું નથી પડ્યું? હા, હે તારો મનડાનો મેલ નથી જાતો ફોગટ ફેરો એ માથે પડવાનો. હા, સૂર્ય ઉગે ને રોજ સૂર્યનો પ્રકાશ સર્વેમાં પડતો, પેલા ઘુવડની મોખના ખોલે ફોગટ ફેરો એમાં તે પડવાનો. મનને હદડ એવું કર્યું છે ને, મનને આ મનને ગુરુ કરાવવા પડે છે, બીજાને નથી કરવાના. તમારે ગુરુ તો છે જ, મને ખબર છે કેટલા છે, સો છે સો તમારે ગુરુ આ બધેને. પણ દેહને ગુરુ સો સર્વે જાણજો, મનનો ગુરુ એક ન્યારો. મનના ગુરુ વિના ભૂલું ને ભાગે ભમે આ યુગમાં સારો. મનડો રંગાયા વિના ભક્તિને ભાવે. કેમ? બોણું લખ માળવાનો ધણી રાજા ગોપીચંદ, રાધા વાદાને વોદરા બોણું લખ માળવાનો. આપણે તો તમારે કેટલું હશે, કેટલું હોનું હશે, આ તો બોનો લખ માળવાનો ધણી રાજા રાજા ભરતસિંહ બાપુ, રાજા ભરતસિંહ તારે નીકળ્યો તો એના બે ભાઈની ચર્ચા કરવા. ત્યારે એક ભાઈ મરી ગયો તો અને લાશ નીકળી, મોહનિયમ જઈને પ્રગટ કરીએ, પછી એને ઘેરથી ઝાલી મારી. હવે તો કે મારે કેનાથી વાતો કરવી બાપુ, નથી રેવાતું હવે, નથી રેવાતું, કોને કરું મારા દિલડાની વાતો.
દુનિયા ગોડી કરીને મને મારે ચલાતો નથી રેવાતું, હવે નથી રેવાતું. ભાઈ છૂટો ધટિયા મેલી અને કે હવે મને છોડી દો. બધા કે ભાભી કાચી તમારે ના દવરા, કે મને છોડી દો, મારે નથી રહેવાતું, હવે તો મારે કેનાથી કરવી વાતો. એમ કરીને લાશ હળગતી હતી અને ભાર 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 આ બઈ મોય હળદી. અને રાજા રાજા ભરતસિંહ જોઈ ગયો, આ હા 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 હા, મગજમાં બેસી ગયો. જો ઘરે ઘરે જઈને બેઠો, પિંગળા કહે છે કેમ નિરાશ, ચા લાવું કે ના, ખાવા લાવું કે ના, કેમ તમે હા બે ભોન? પણ આજ મેં એક અચુંબો પિંગળા જોયો કે કેવો કે એક ગામ હતું, અમે નીકળ્યા ને બે ભાઈ, એક ભાઈ મજ્જન એમને ઘેરથી ભાઈ લાશ હળગતી હતી, મોય પડીને ભાર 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 હળગી. આ મને મગજમાં બેસી. એ તો ત્રીજો પ્રેમ કહેવાય. પણ અગ્નિ આશે પ્રગટ કરી હતી કે ના? તો કે અંગૂઠે મેલી હતી કે ના? એ તો કે ત્રીજો પ્રેમ કહેવરાય. અને તારે કે જો આ પ્રેમ જુઓ, તાર કે કે તું કેવો કરે? હું તો કે તમારા માથે પહેલો પ્રેમ કરું છું. કે એમ કે આ બીજો પ્રેમ ભાઈને ઉઘાડીને અંગૂઠે દીકરા અગ્નિ સંસ્કાર કરી બીજો પ્રેમ, અને પહેલો પ્રેમ રહ્યો ને એ તો જો હા મોય ના મળે અને મોય હોય તો બહાર ના નીકળે, એનું નામ પહેલો પ્રેમ. તમા માથે રાજા ભરતસિંહ હું પ્રેમ કરું છું. અને પરીક્ષા ના કરતા હો ને કે રોયા જેવું થાય, પરીક્ષા ના કરતા પિંગળા કહે છે. પણ આ રાજા ભરતસિંહને મનો આ મનમાં પહેરી ગયું નીકળે ના. કેમ કે રાજા વાદાને વોદરમ રાજા વિક્રમને બે ભાઈ એક દાડો સમય નીકળ્યા ઘોડા લઈ આવતા હતા ઘરે, અને કે તાર ભાભીને કહેજે કે તું તાર ઘરે, તાર ભાભીને કહેજે કે ચોઈ જાય તો કે વાઘ હતો તે બાસી છો કે મારી નાખ્યા. પણ કે આ શું કામ આમ કરે છે ને પિંગળાને તો હા તે હેરાન કરી કે ના મારે કે આ નીકળતું નથી એકદમ કે આ લેબોરેટરી કરવી છે. તો રાજા ભરતસિંહ એ બેસી ગયો ને વિક્રમ ઘોડમ બાગડતા બાગડતા લઈને આવ્યો. વિક્રમ તમારા ભાઈ ક્યાં ગયા? એ તો અહીંયા વાઘ ભરવું હતા ને એમણે હતા ને બાસી છે ને મારી નાખ્યા. હા મોય તો નતો નીકળવા તો પ્રાણ કાઢી નાખ્યા.
તારે પેલા રાજા ભરથરીને ખબર પડી, આયો તે ઝટિયા તોડી નાખે ને બથડા ભરે રેત ભૂલે કૂટે. જુઓ બાપુ, પ્રેમ છે ને, પ્રેમ બનો પાકે ને એ તો બનાની હળી અખો ભગત કે બોથું બોલ ના તોડે ભક્તની કડી. પ્રેમને વચ થયા રાધીને શું કરે પંડિતને કાઢી. બાપુ રાજા ગોપીથાન મોનોલખ માળવાના ધણી અને આપે તો આયા છે ને બાપુ ભજન કરવાનું. ભજનના માટે ગુરુ જોશી, ગુરુ જોશી. ગુરુઓનું સમજાય એવું નથી.
નહીં.
હા ચમ કે ઓમાં જુઓ સીતા અને રામ, બધે રામને ભજે પણ રામને સીતાને હારો દાડો ઉજો હોય તો કહો. સીતા એટલી દુઃખી છે ને તમે વાત છોડો, ચૌદ વર્ષ તો રોઈ છે તો એ હમાજી લેવી પડી, હમાજી લીધું હતી. અને રોમને પછી નથી જાતી વેમ. આ અહીંયાથી તમારા વેમ આવ્યા ભાત લઈને જો ક્ષેત્ર તો તમે નથી પેલું બોલડીનું ઝઘડું રહેતા કે મારી હોશ કો કાસરા કરે છે કે આ અહીંયાથી અયોધ્યાથી આવી છે વેમાં. એટલે આ મન રહ્યું ને જ્યારે ગુરુ મહારાજને શરણે જાહે તારે ભજન ભાવશે. ને કે એના હિસાબે જુઓ, કોઈ ખાવા હાટે, કોઈ નાવા હાટે, કોઈ ગાવા હાટે, કોઈ ગોતડમ છીપિયા કાઢવા હાટે, કોઈ માથે મોટા અંબોડા માળાઓ બોધવા હાટે, આ આ આ ભાવે એવું અને ઉતરે એવો હાશ આવે એવો નથી. એટલે બાપુ જેની જેની ત્યાગ કર્યા છે ને આવા સાધુ મહાત્મા જલારામ વીરપુરમાં કે બાપુ જમો અરે હાર, પણ કે એક સાધુ નહીં જમતો. અરે કે શું જોવા છે? કે દક્ષિણા માગે છે. અરે મળી જાય બાપુ. કે જમો, પણ કે હું બે પાંચ રૂપિયા વાળો સાધુ નથી. અરે કે માજુ મળી જાય બોલો. હા કે જમી રહો, આ તો છે સૌરાષ્ટ્ર ધરતી અને અલખનો ઓટલો માજુ મળે. બોલો કે બાપુ કે જલારામ કે માગો, કે માગો. તારે જલારામ એને સાખી બોલ્યા, કાઠિયાવાડમાં કોકડીને ભૂલો પણ તું મારા ભગવાન, પણ યાદ થાદે તું મારો મહેમાન, એ તને શરંગ ભૂલાવી દઉં શામળા. જલારામ કહે છે કે બોલો કે જલારામ હાથે બોલો છું બૈરું જુએ, બૈરું કે હા કે બૈરું જુએ. હવે કે વીરબાઈ રોટલો કરતો હતો રહોડામાં, અડધો રોટલાનો ઘાટ કર્યો તો હવે મોઢું બોલ મોઢે બોલો માં મને મારો હાથે ન પણ વભરે, પણ મોટપમાં નહીં મજા મને કડવી લાગે કાગડા. બાપુ બેનો પતિ પત્નીનો એક રાગ હોય ને, નર નારીનું મતું અમરાપુરમાં થતું કહેતા જલારામને વશમાં દળદળિયા આવ્યા.
કે બીજું માગે છે કે આપી દો, મારા બાપે તમને આલ્યું અને તમારે જેને આલવી આલી દો. જલારામ, આજ મને ખબર પડી છે કે વીરબાઈને કે વેલડીએ ફળ લાગે છે. જોવા ભક્તિનું પ્રમાણ કે બૈરું માગે જલારામ કે બોલ સાધુ, કે મારા જો આશ્રમમાં હોય તો માગે તો ના આલું, કે બીજો એક દસ મિનિટ થવા દેતો કે મારી માનું ધાવણ લાગે. વીરબાઈની હેડાઈને અડધો રોટલાનો ઘાટ ગળ્યો તો, માળાનો દંડો આલ્યો તો કે જો જલારામને આલતો સહી વર્ષ હજી નથી આયા. અમર રાખ દે તુમા એમાં તારો ચૂડીન ચાંદલો દોદે ભૂખાય ના માં. માં માં તો માં અને બીજા વગડાના વાહ. માં તો માળવો બાપ જેઠાનો શું કહો. હા, અમારા ભાથીરામ બાપુ કહેતા કે માં તો માળવો અને બાપ જેઠાનો. બાપુ તો જુઓ છે મારા થોડી મોટી પણ મોતના દેવી એકી. અમારે તારાબા છે ને, આ ભજનને વધાર ન કે જીવનમાં તમે જોઈ જાઓ ઓર દાડા બૈરું જાતું રહે ને તમે કંટાળી જાઓ. વાહન ભેળા જેટલું થાય, હા, કર્મ જેટલો કચરો ભેળો થાય. પણ જો ત્યાં ભક્તિનો પ્રતાપ ખુશી મારે ભોય પાડે દેહની પાડે ખાલ, છતાં રોમનું નોમ ના છોડે. રોમ કે તને પછી કરી નાખું ના. આ તો બાપુ છે ને, સિંહણનું દૂધ છે, ટકાવવું પડે. માજે મળે ના રોયે ના મળે, રાત વાતે ભરે નેબજીના ભોમણીના ભાગે ભૂખ. હવે તારા બાઈ તો જતા રહ્યા છે છોડીને, આપણે જવું પડશે. તમને મને કોઈ દેહને તો હવ દિવાળી મેળવાના જ છે, તો કર્મ તો હકરશે જ ને. હા, બધું તૈયાર છે, નારિયેળવાળા તૈયાર, સૂચરવાળા તૈયાર, બે ઢોલવાળા કે બોલાવજો રા, પેટા લાવજો રા. પંડિતનો ગુણિયો તો પડ્યો જ હોય, ગુણિયા આડી કાઢો અને પેલે લાકડો ખરકવાય તૈયાર બેઠા હોય કે આયા કે હોય છોડીને ઊંઘાડીને કે ગયો છોકરો કે આ બેઠો કે છોકરા ફૂલો લઈને કોરી મારી ફરી હોય હળગાયો. હળગાવા વાળા બધા આ બેઠા, હળગાવા વાળા ભેળા એકી નહીં, આ બેઠા. પણ બાપુ જમશે એમ મૂકું છું હો, કોઈ જીવતા એક ભૂલો બીજો ભૂલો ભૂલો છે બી સંસારા, એક ના ભૂલો ગોરખ જોતી, જેનો ભજનનો વધાર મનસા માલણી આ બેઠા આવા જાગતા નર છે. તને મળી જાય દુરીજન દેવ, ને કે પછી મર્યા પછી તો ઓહો અરે અરે કે સબરા હતા. અરે રોમ રોમ, તમારે તો કોઈ દારૂ નહીં પીતો ને અમારા હોમાં તો દારૂ પીધીને બૈરાને કેડેમ ધોકા છોડ્યા છે ને, એ તો કે અરે અરે પરિણા તમે ઓનાથી ધોકા કોણ છોડશે અમને? મારે અહીંયાથી માગ કરતો પેલો કે હું નેઠ ગયો કે એટલે હપે રહેજો, હપને હરિયાણ, હપને લક્ષ્મી, હપને ધન. બાપુ એક જણ સમય સંજોગે પાર્વતી જતો વિષ્ણુ ભગવાનના અહીંયા વાતે વળ્યા, લક્ષ્મી દેવી બે વાતે વળી કીધું અમારે ઘર કરાયા, કેવા ઘર કર્યા, કેવા રહોડા કર્યા, કે એમ કે હોય તો કે તમારે તો કરે જ નહીં, તો કે એમાં તો અહીંયા જ ન થયું કે. પછી કીધા શંકર ભગવાનને કહેજો, શંકર તો ભગવાન હવે ધતુરા અને ગોદો પીવીને ઝટિયા અમારા બાપુની ઘોડ એક ભગવાન, અને એ તો ગુંદે નહીં કોઈ કોઈ ગુંદ બીજો કોઈ નહીં. જ્યાં પાર્વતી કે આપણે છોકરા મોટા છે તો આ લક્ષ્મીજી કેવા ઘર કર્યા તો આપણે છે જ નહીં થાય, તો કે અહીંયા જ ન થાય. તો કે મારા પાસે કોઈ નથી, પણ કે લે આ છે આ ભભૂતિ આલો વિષ્ણુ ભગવાન પાસે જા, એના ભારો ભાર લાવજે. પણ કે એટલે શું થાય? પણ કે તું જાતો ખરા. એમ કરીને ગયો પાર્વતી અને મેલું ભભૂતિ મેલીને હોનું પછી ભાઈ હેડવા મોડ્યું, ગાડો ભરાવા મોડ્યો. શંકર ભગવાન કહેતા કડિયા લાવવા, સમેટ લાવી, સિલારી લાવીને એના કરતા હોનાનું જ બનાવો ફરો. એટલે બઈને ઘર બનાવવાનું હોય ને, મોમો બૈરે કેવો વાતો કરે કે વરવણી રહેતી પણ કે ઘરવણી મત રહેતી. એટલે પણ બરો વર ના હોય શું ઘરમાં ફોડો ફોડવો છે? આ મોમો બૈરે માપડે એવો વાતો કરે બધી. મેં ઓભલ્યું છે હાચું પેલું. હા, એટલે મારે મને વીચ્યું છે, મારે ઘર નહોતું જે અમારે ઘેરથી મળવા જોઈએ ત્યાં બેઠે આ મધુમાં આ મહારાજ છે, એટલે મળવા જોઈએ કે સમરો શું કરે છે કે એ તો કે ભજન ગાવા જાય છે ને ફરે કે ઘર કર્યું કે ના સાપરું છે, કારણ કે સમરાવણી રહેતી પણ કે ઘરવણીમાં જો આ મહાબળી કીધું શીખડામી કેવું કીધું કે વરવણી રહેતી કે ઘરવણી મત રહેતી. તો કે શંકર ભગવાન કે સોનાનું જ બનાવો ખરું, સોનાનું બનાવ્યું, સોનાનું બનાવ્યું. પાર્વતી જબ્બર ખુશ થયા કે વાહ ભાઈ વાહ, હવે કે આપણે વેદવાન પંડિત હારો બ્રાહ્મણ લાવો કે તારે વાકમાં વરહમ તો રાવણ વેદવાન જબર કથાઓ છે. રાવણને લાયો, રાવણને લાયો ના તો કથા કરી હવન કર્યો ને ભજન જમાડ્યો, જમાડ્યો ને કે હવે પાર્વતી તો ખુશ ખુશ થઈ ગઈ. નતું કે જો આ છોકરા મોટા થયા તો કેવું કેવું ઘર લક્ષ્મી દેવી શી ખાલી બનાવડાયો. તો કે હવે દક્ષિણા આલી દો કે જે માગે, પણ કે શું આલું કે પૂછવું પડે. ઘણી મૂછો આપણે આમ મળી રાખો પણ ઘેર જઈને આપે છે તો હફજી નેથી થઈ જાય છે ના હાથુકલી હો. એટલે બૈરન પહેલું પૂછવું પડે કે શું આલો દક્ષિણા. અરે પાર્વતી કે જે માગે આલી ગયો, ઘર જબ્બર બનાવ્યું છે, જે માગે આલી ગયો કે હારો કે બોલો ભૂદેવ શું આલો? કે જે આલું હોય આલી રહ્યો ને. કે ના ના કે તમે બોલો કે જે આલું હોય આલો. કે ના ના કે તમારે કહેવું પડે. એટલે કે મારે આ હોનાનું ઘર નહોતું, આવું જ કે આવું કે તથા તું કે લઈ જા આલ્યું પરો. એટલે જ્યાં શંકર ભગવાન પાર્વતી ભાઈ કે હેડો કે ચો કે મોહનો કે ચમ કે ઘર આલ્યું બરો કીધું, પણ કે તી કીધું મેં આલ્યું, મેં તો કીધું કે તું કે આલો. પછી તારે પાર્વતીજી કે રાવણ લઈ લીધું ને, મોડ મોડ કરીને ઘર બનાવ્યું તું, લઈ લીધું ને, પણ યાદ રાખજે સમય સંજોગે પણ ભડકે ના તો બાળી નાખો તો કે મને અસલ પાર્વતી કોણ જાણે. ચાર યુગ, સતયુગ, ત્રેતા યુગ, દ્વાપર યુગ ને છે કળિયુગ. પહેલા યુગમાં હતી હું પાર્વતી, શંકર ઘેરમાં નારી. પહેલા યુગમાં હતી હું પાર્વતી, શંકર ઘેરમાં નારી. આ યુગથી મેં રસાઈ, આ યુગથી મેં રસાઈ, તોય મો તોય મો ભ્રમ, તોય મો બાળ આ રમે તો મારી, તોય મો બાળ કુંવારી. બીજા યુગમાં હતી હું રામ ઘેર સીતા, રાવણ દેવાનો મેં વંશ કઢાયો. આ રમે તો મારી, તોય મો બાળ કુંવારી. ત્રીજા યુગમાં હતી હું દ્રૌપદી, પોસ પાંડવ ઘેરમાં નારી. હવા હો કુંવરોનો મેં વંશ કઢાઈ નખાયો. આ રમે તો મારી, તો હું બાળ કુંવારી. ચોથા યુગમાં હતી હું મહાકાળી, હવા ઘરે ઘરે મેં ભુવા ધુનાના ડેકલો ભગાઈ ગયા. જો અમારે તારાબાઈ ટેકો આલે ને કે શું અમારે તો હડર જાય એટલે મોં જતું રહે કે અમારે ટેકો છે. એટલે બાપુ તમે બધા હારો છો, સેવા કરજો. અમારા ભાથીરામ બાપુ કહેતા બંગલા હોય પેલું લેપવાનું હતું, લેપે છેપે ખબર યુમ ગાતા લેપે તે પે ઓગણે હા પોળિયું જાય એમ શું ગાતા પેલો લેપતા લેપતો ને. હવે અમારા ભાથીરામ બાપુ છે બીડિયા મેં હોભળ્યું છે કે બહેનો તમારે તો સેવા કરવાની, પતિની નાતા હોય ને ઓહામાં હાથ ફેરવવાના, ઓહા કાહવાના અને બનાયા પાકા મકાન ના ઘસા ઓહાન પછાડ્યો કે ડોલની પોતી પથરા ઘસા કે. એટલે બાપુ તમે સેવા કરજો, સેવાના ફળ બહુ ઉચ્ચામ છે, મેઠા છે, હારા છે. અને ભજનમાં ભેળો રહેજો. આખી હોજવેનમાં હપ શંકર ભગવાનને હાપ ને કેટલા ઉંદરડા બધું જેટલો હપ હતો ભેળો રહેતો હતો. હોજવેન હોજ હોય તો હોજવેન, ને કે કહોજ હોય તો શું કરવી છે? હોજ હોય તો હોજવેન. પહેરવા દમ દોતા હરખો હરખ હોય તો હારું ઉગે, ન કે એક મેચ હોય તો ઊંડું ના કે ઉગે ના, એક ઉપર હોય તો ઉપર હોય જનાવર ખાઈ જાય શા કોમનો. એટલે હવે એક સમયને મૌન અને એક આપણે થોડીક વોણી બોલા હારો. હવે થોડીક કરગરે કુંવારે હોય કરગરે. હા એ ભાઈ ઓહો મોણસ તમારા ગુણ હારા છે, જબ્બર છે, ગુણિયલ છો. અને જુઓ કુંવારા હોય એટલે જરા કરગરે પન્નીર કે પછતો હોય, છોકરો થોડોક સણકા કરે અને રડક પછી રખડી જાય.
બાપુ, મુએ તો કુંવારો મોનતા એવું મોનતો હતો અને હગું કર્યું, હગું કર્યું ને મારે તો લગ્ન આવ્યું ભાઈ. લગ્ન આવ્યું ને બેહાર્યો ઢોલડીમાં ને મને તો મફલર બધાયો ને હાર પહેરાયો ને અને આયો ભાઈ નારિયેળ લઈને ઘઉં ને બધું પેલા કંકુને વાટીચું લઈને આવ્યો. મને કહે છે મોટિયાળા કે સમરા, મેં કીધું શું છે? કે હાથ લોબા કર. મેં કીધું ચમ? કે હવે તારે વિવાહ કરવા પરણાવવાનો છે કે નારિયેળ હાથ લોબા કર કે નારિયેળ મેળવું છે? ભાઈ આ તો મને હુર સડ્યું ભાઈ, પરણવાનું તો જેવું હુર સડે છે. એટલે હાથ લોબા કરી નારિયેળ મેલ્યું, નારિયેળ બોલ્યું કે એ સમરા, બીજું શું છે? કે રહેવા દે. બીજું ચમ? કે મારો છોકરો ઉખડી એમ તારા ઉખડી જાય કે, અને હાથુકલો ઉખડી જેમ મારો બેટો ખબર નહીં હો ભાઈ. અમને સુંદર મોની બોલી કે જોજો તમારી જિંદગી જવાની, દુનિયા તોફાની આની છે જાની, જોર હતી મારી જવાની, તેરી જવાની મેરી જવાની, નાગર નંદ કી પ્રીત પીછાની, કહે બરમાની અકલ વિના તો અભિમાની રમવાની બનવાની, કહે તો ગયા આવા સંત જ્ઞાની. બાપુ જવાની તો જવાની છે ને, ગયે જી જી તો શોખ જી ભાઈ, પણ મારા જો દોત પાડી જી, કણેને ટેસણ વસોડી જી, કણેને ટૂંપા ખાવડી જી. એટલે બાપુ જવાની છે, જવાની છે ને જવાની છે. હા વાહ, મારે દશરથભાઈ મોજલા, મારે અનિલભાઈ અને અમારે મોતીભાઈ તો અમે રાતે ભેળા હતા, એમની સાઉન્ડ તો હોય શું વખણ કરા. હા એ રામ ભજતા મારું જોબન ગયું અને ધન ગયું દેતા.